જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો મિત્રો, અટાણે વાગ્યા હાંજના 6:30. કામકાજની વાત કરીએ તો કામકાજ બધુંય બાકી છે, એટલે કે રસોઈ ને એવું બધું બાકી. રૂંઢાનું કામ બધું થઈ ગયું કમ્પ્લીટ. એક રસોઈ બનાવવાની છે ને ઘેર હું, મારા પપ્પા અને મારી મમ્મી અમે ત્રણ જ છે. આજ બીજો દિવસે નીતિન નથી ઘેર ને નીતિન ન આવવાનું કારણ એ છે કે નીતિનભાઈ ગયા છે હરિયાહણ. હરિયાહણ માતાજીના માંડવા હોય એટલે અમારે લીલી માહીને ઘૂઘો ને જાય, એટલે નીતિન ગયો ને નીતિન ભેગો અમારા જયભાઈએ ગયા, એટલે બે ભાઈઓ ગયા હરિયાહણ માતાજીના માંડવા છે. તે કાલે 11 વાગે ગયા, કાલે રોકાણા, આજે રોકા હે ને લગભગ કાલે આવતો રહેવાનો છે, બરોબર? એવું બધું હે. અને મિત્રો, સાંજે વિડીયો ઉતારવાનું કારણ એ છે કે મારી માની છે ને તબિયત બગડી ગઈ હતી મિત્રો. તાત્કાલિક મારી મમ્મીને દવાખાને એટલે કે હોસ્પિટલે ખેસાડવામાં આવ્યા હતા, એટલે ટાઈમ નહોતો એટલો વિડીયો ઉતારવાનો, કારણ કે મારી માની તબિયત બગડી ગઈ હતી. બે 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 દિવસાનો વિડીયો ઉતાર્યો જ નથી, એટલે પછી હું એકલી ઘરનું કામ કરું કે પછી વિડીયો ઉતારું કે ક્યાં ક્યાં ભોગવું, એટલે વિડીયો ઉતારવાનો ટાઈમ ન મળ્યો. એટલે મેં કીધું અત્યારે સાંજે તાત્કાલિક ઉતારીને, તાત્કાલિક એડિટિંગ કરીને તાત્કાલિક મૂકી દઉં વિડીયો, બરોબર? અને થોડોક વિડીયો મારા પાસે પડ્યો હતો, એ વિડીયો હતો સખપુરનો, ગરબીનો હતો. ને તે દી હું ગરબીમાં નહોતી ગઈ, જવાનું હાવ નક્કી જ હતું, પણ મારી માને તાવ આવી ગયો એટલે પછી જવાનું ન થયું સખપુર ગરબીમાં. એટલે પછી ત્યાં ગરબીમાં નહોતી ગઈ હું. એટલે કપિલ ને એ બધા ગયા હતા, કપિલ ને તેજી ને દિવ્યા ને નાયરા ને બધા તો ત્યાં ગયા ને ત્યાં સખપુરજી ભાઈ છે કરતા હતા. એ ભાઈએ એમ કીધું એ કે તો બેનને કે જાવ અત્યારે તેડી આવો એ કે. મેં કીધું હું અટાણે મારાથી પુગાય નહીં, પણ એક કામ કરો, હું કહું અત્યારે તમે વિડીયો શૂટ કરતા આવો, આપણે એડિટિંગ કરીને નાખી દે હું બોલીને આમાં, બરોબર? ને તે દી બહુ સારું લોકેશન હતું ને આમ મસ્ત મજાની ગરબી થઈ હતી ને માણાહે ઘણું થયું હતું એમ કહેતા હતા. ને તે દી છે ને ટ્રેડિશનલ પહેર્યા હતા બધી લેડીઝ લોકોએ, એટલે કે ઢારવો, કાપડું, ઓઢણું, વેઢલા વગેરે એવું બધું પહેર્યું હતું. એટલે તે દી વિડીયો ઉતાર્યા જેવો હતો, એટલે એ કે અત્યારે ઉતારો. તો મેં કીધું કપિલને કે તમે ઉતારતા આવો ને આપણે રાખી દે હું આમાં, બરોબર? એવું બધું છે મિત્રો. તો માં તું અહીં હાલ બે વાતું કરી જા, બરોબર? થોડોક વિડીયો પડ્યો આપણે ઓલો ગરબીનો, એ એડ કરી દે હું અને થોડીક વાતું કરી નાખીએ.
ઉતારી એવા કપિલ?
હા, હાલ.
હાલો દાયરાને સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને. દાયરો બધો મજામાં? અટાણે તો કેટલા વાગ્યા મિત્રો, મને કંઈ ખબર નથી ને મને મજા નથી મિત્રો.
એમ?
હા, મને રાતે નીતિન લઈ ગયો તો 10:30 વાગે દવાખાને ઠાકર સાહેબને. બે બાટલા ચડાવ્યા ને રાતે 1 વાગે મા દીકરો બે ઘેર આવ્યા. મને મજા ન હોય ને એટલે મને કંઈ ન ઉકલે. મને મજા ન હોય એનો વાંધો ન આવે, પણ મને છે ને મિત્રો હા સડે, ઉધરસ આવે ને એટલે મને હા સડે ને મને હા કંઈ આજકાલનો ન સડતો.
મને હા સર એને 17-18 વર્ષ થઈ ગયા. એટલે જો ધીરે ધીરે તમારે હા વાતો કરું.
કાલ છઠ્ઠું નોરતું હતું ને?
આજ છે ને આઠમું નોરતું, હલો, આજ આઠમું નોરતું છે, હા.
કાલ સાતમું નોરતું હતું?
કાલે સાતમું હતું ને આજે હા, કાલે વાં જારીએ જવાનું છે ને.
તો કાલનો દી છે. વાં જારીએ ની ને શાકપોર. અને તા વાં જારિયું તા તારું હગું આમ આવ્યું હતા પર કોરા.
તરહાઈ ને વાંહજારી બે બાજુ બાજુ. વાંહજારી ને તરહાઈ છે ને બે, એટલે વાંહજારી ને હકપુર બે હરખું થઈ જાય. એટલે અમારે છે ને મિત્રો કાલે જવાનું હતું કાં આપણે સાતમે નોરતે જવાનું હતું. આજ મિત્રો આઠમું નોરતું થઈ ગયું, કાલે છે નવમું નોરતું. અને એમ કહે કે 10 નોરતા કરે, પછી કંઈ ખબર નથી આપણે, બરાબર? કાલે લગભગ જવાનું હે ને?
લગભગ હો, પાકું ન કીએ, પછી જવા ન થાય તો આમાં જુબાન દઈ ગયેલ હોય.
નીતિન જો આવતો રહે ને.
અને મિત્રો, સાતમું નોરતું હતું કાલને વરસાદે બઘડાટી બોલાવી રાતે 12 વાગ્યા પછી બાકા જીકી બોલાવી. નોરતા વરસાદ બાકા જીકી કઈ ઘટે નહીં એમાં, બરોબર?
ખરેખર મેં મિત્રો નોરતા પેલા કીધું હતું કે આ અટાણે વરસી જાય ને તો સારું, નોરતામાં ન નડે પા, તો એ હખણો હજી અટાણે હા ડમડોર છે.
હાથ દુખે.
હા, તો ને પાછો બધે ઠેકાણે વરસાદ થયો.
બધે ઠેકાણે વરસાદ થયો ને પાછા ઓલું શું કહેવાય, ધજા લઈને ગયા હોય એ બધાને કેવડું ઓયલું.
જાજા મઠ ખુલ્યા હો.
જાજા મઠ.
માતાજીની દયાથી જાજુ પૂંજું થયું ભાઈ.
પૂંજું થયું.
હારું હારું. બરેજની પૂંજે થઈ.
હા, બરેજ વધારે પૂરતા આ બાજુથી બરેજ જાય બધાય.
હા, જ્યાં જ્યાં ઢળ હોય ને ત્યાં જવું પડે.
ઢળ હોય ત્યાં જવું.
ને પછી ઢળ ન હોય તો એ પણ પૂંજ થાય એટલે જાય જ. અમારે જવું હોય, આપણે શું કે વાહ, વાહ, ભૂલાઈ ગયું. અમારે વાહ, ભાણહરે મારા મામા મોહાર છે ને.
બરેજ ભાણહરું ને બરેજ પાસે પાસે થાય એટલે બધા જાય.
બે પાસે પાસે છે ને, મારા મામા મોહાર છે ને, એને બધા જાય બરેજ.
જોજે.
હા, એ તો કહું. અને ઘીની ત્રાંબડીએથી ઘી દેતા હોય, ત્રાંબડીએથી ઘી.
હા, માતાજીની દયા એટલી.
હા, માતાજીની દયા. હકમ થાય તો જવાય.
હકમ થાય તો જવાય, હા. મારું માયા 3 દી થયાની લોહી પીવે કે કીસુ અમે જવાના હે બરેજ, તો વાય, વાય, વાય.
હા, માર
મેં કીધું એક કામ કર, તું મારી માને તૈયાર કર, હું હા ન પાડું તને. હાલો મિત્રો, તો આવું બધું છે. થોડોક વિડીયો એલો એડ કરી દે હું, તમે જોઈ લેજો અને આવજો બધાય.
આવજો બધાય ડાયરો ને વેલે વેલે હાજી થઈ જાવ મિત્રો, મારથી
મારી માં હવે સારું જ થઈ ગયું. તમે ખોટો ફોન કરીને વાવડ કાઢવાનું તબલ ન લેતા વળી ફોન ફાસ, બરોબર ને?
તો મિત્રો, મારે છે ને હાલવું હોય તો વ્યાધિ થાય. એમાં ફૂલ કરજો બપોરે કાયમ આવે ને વાઢી આવી દે. મારથી પછી એકલીથી ભારી ન સડે. ને અત્યારે તો થોડું થોડું કામ ને થાય, નકર તો કામ ન થતું. સુવાસ એટલે કે મિત્રો, આથી એક મહિનો તાવ આવે ને એ સારું. તો સુવાસ ઘોર્યો. અને એને એક વાત કરું મિત્રો કે એક કમેન્ટ આવી હતી.
હા, તું વાતો કર્યા રાખે, કિશન ભલે હાથ ભાંગી જાય.
સુવાસની દવા ક્યાંથી લ્યો? તો અમે સાદો સેમ્પલ ડોક્ટર છે ને એના પાસેથી દવા લઈ. અને હૃદયનો ડોક્ટર પોરબંદર હે, ત્યાંથી હાજી નથી થતી, આહાય નથી જીવવાની. તો આ સાદા સેમ્પલ ડોક્ટરને નાના ડોક્ટરે મને હાજી કરી દીધી, નવી જિંદગી દીધી.
નકર તમારે હા વાતો કરો, નકર દઈ બેન કેદીક ને ઉપર પૂગી ગયા હતા. હા હા.
પેલા બહુ સડતો, એ વાત હાચી છે.
તો એ તો ક્યાં એલા હતા, આ મોટરસાયકલો ને શું કહેવાય, મોટરું ને ગાડા હતા, એ ગાડામાં નાખીને લઈ જતા.
રેકડો કે ને રેકડો?
હા, રેકડા.
હા.
હા, રોડે હા, અને કા ધાર માથે ચડીને જતા.
બળદ ગાડું.
ત્યાં ઊભો ડુંગર હે ને, આ રસ્તા તો હવે બધા અસલ થઈ ગયા, 15, 17, 18 વર્ષ થયા. નકર રસ્તો જ નતો. હવે તો માતાજીની દયા થઈ ગઈ. આવજો મિત્રો બધા, મારી વાતો વધી જાય.
વધી જાય ને હાથે દુખે મળે તું જારો, હવે આપણે ફોટો પાડ લઈએ કામ કરીને.
બાપલિયા.
અમે ગાયો દોયા વન્યાના આવ્યા, હવે ઘેર જાવું ગમતું નથી. અમે ગાયો દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી. અરે અમે ગાયો દોયા વન્યાના આવ્યા, હવે ઘેર જાવું ગમતું નથી. અમે ગાયો દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી. એ તમે જોજો વાછરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી. તમે જોજો વાછરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
હે કાન રસિયો રૂપાળો રંગરેલિયો રે, ઘેર જાવું ગમતું નથી. કાન રસિયો રૂપાળો રંગરેલિયો રે, ઘેર જાવું.
એક પાટણ શહેરની લાલ પદમણી, લાખણ ચાવતી ડાબીને જમણી, સુરત જાણે ચંદા પૂનમણી, બીચ બજારે જાય હાથી કર ચુંદલડી લહેર, ઝાંઝરિયું ચમક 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 થાય. એક વાગડ દેશનો વાકો જુવાનિયો, રંગ જાણે એનો લાલ ફાગણીયો, કંઠે ગરજતો જાણે શ્રાવણી, સાવજડો વર્તાય નજરોમાં આવે એવો નજર, દલડું ધમક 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 થાય.
હે રંગ મન ખીરો, એના ઢંગ મન ખીરો, હે રંગ મન ખીરો, ઢંગ મન ખીરો, રૂપ એવું અંગ અંગ મન ખીરો. હે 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 રંગ મન ખીરો, એના ઢંગ મન ખીરો, હે રંગ મન ખીરો, ઢંગ મન ખીરો, રૂપ એવું અંગ અંગ મન ખીરો. પાતળી કેર ન બાર જુબની એ જીરવ્યો ન જીરવાય.
ફતેગર ચુંદલડી લહેર ઝાંઝરિયું ચમક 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 થાય. એક પાટણ શહેરની નાર પદમણી, આંખ નચાવતી ડાવીને જમણી, સુરત જાણે એ ચંદા પૂનમની, બીચ બજારે જાય. ફતેગર ચુંદલડી લહેર ઝાંઝરિયું ચમક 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 ચમક.